વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશનો મામલો ગરમાયો. પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્યો મેદાને આવ્યા. ફાઇટ ફોર એમએસયુના નામે આંદોલન શરૂ થયું છે. વાઇસ ચાન્સેલર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. વિદ્યાર્થીઓએ વાઇસ ચાન્સેલરના રાજીનામાની પણ માંગ કરી છે. યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલથી હેડ ઓફિસ સુધી રેલી કાઢી, પોસ્ટર અને બેનર્સ સાથે રેલી કાઢી વિરોધ દર્શાવ્યો. વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની માંગ કરી. આંદોલનના પગલે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ વાઇસ ચાન્સેલરના રાજીનામાની માંગ પણ કરી છે. યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલથી હેડ ઓફિસ સુધી રેલી યોજવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પોસ્ટર અને બેનર્સ સાથે રાખી વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તો એમએસ યુનિવર્સિટી કે જ્યાં ફરી એકવાર વિદ્યાર્થીઓ મેદાને આવ્યા છે. તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની તેઓની માંગ છે. માંગ સાથે તેઓ અડીખમ છે. આંદોલનના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તો પરિસરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વડોદરાની એમએસ યુનિવર્સિટી કે જ્યાં પ્રવેશનો મામલો ફરી એકવાર ગરમાયો છે. પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્યો મેદાને આવ્યા છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, ફાઇટ ફોર એમએસયુના નામે વિદ્યાર્થીઓ એમએસયુમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમની માંગ શું?
બિલકુલથી વાત કરવામાં આવે તો એમએસ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે આજે તમામ જે સંગઠન છે તે એકઠા થયા છે અને વિદ્યાર્થીઓના ન્યાય માટે મેદાને આવ્યા છે. યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સિન્ડિકેટ સેનેટના સભ્યો સહિત જે તમામ વિદ્યાર્થી સંગઠનો છે તેમણે ફાઇટ ફોર એમએસયુ ગ્રુપ બનાવ્યું છે અને તેમાં આંદોલન શરૂ કર્યું છે. વાઇસ ચાન્સેલર છે તેમના વિરુદ્ધ આ સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવી રહ્યા છે. ફાઇટ ફોર એમએસયુ ગ્રુપની જે એક જ માંગ છે કે જે રીતે વીસી પોતાની મનમાની ચલાવી રહ્યા છે તેને લઈને પણ વિરોધ કરી રહ્યા છે. વીસીને હટાવવાની માંગ છે તે કરી રહ્યા છે. યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલથી હેડ ઓફિસ સુધી આજે બેનરો સાથે રેલી યોજી અને આજે વીસી છે તેમને આવેદનપત્ર આપશે. ચોક્કસથી કહી શકાય કે લોકોમાં હારે ભારે જે વિદ્યાર્થીઓ છે તેમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે જે રીતે વિદ્યાર્થીઓને શું કહેશો, આંદોલન શરૂ કર્યું છે, કયા પ્રકારની માંગણી?
સમજણ નથી પડી.
આંદોલન શરૂ કર્યું છે આજથી, વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. તમામ જે વિદ્યાર્થી સંગઠનો હોય, સિન્ડિકેટ સભ્યો અથવા તો જે તમામ પૂર્વ વિદ્યાર્થી નેતા હોય, તમામ એક થઈ ગયા છે. આજે શું આયોજન,
મહારાજા સયાજીરાવના પ્રવેશના પ્રશ્ને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, હાલના વિદ્યાર્થીઓ બધા જે ભેગા થયા છે અને બધાને પ્રવેશ મળે એ રીતની અમારી માંગણી છે. એટલે અમે હવે આવેદનપત્ર વાઇસ ચાન્સલરને આપીને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ કે અડતાલીસ કલાકમાં વિદ્યાર્થીઓની ફેવરમાં ડિસિઝન નહીં લેવાય તો આંદોલનને વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
શું લાગે છે? કાલે બેઠક મળી હતી, બેઠકમાં પણ ક્યાંક ને ક્યાંક સુખદ અંત આવે તેવી વાત.
ભૂલી ગયો, ઓલરેડી ભૂલી ગયો, ત્યાં ભૂલી ગયો.
બિલકુલથી હાલ અડતાલીસ કલાકનું જે અલ્ટિમેટમ છે તે આપ્યું છે. શું કહેશો, વિદ્યાર્થીઓ એકઠા થયા છે, શું માંગ?
અમારી વખતે એ જ માંગ છે કે અમને એમએસસી યુનિવર્સિટીમાં એડમિશન મળી જવું જવું જોઈએ, કારણ કે જનરલ અમે લોકો જનરલ કેટેગરીમાં આવીએ છીએ તો અમારો ક્રાઇટેરિયા સેવન્ટી ફાઇવનો છે, જેમાં અમને એડમિશન નથી મળી રહ્યું, તો અમને એડમિશન મળવું જ જોઈએ.
શું કહેશો, આંદોલન કરી રહ્યા છો, વિદ્યાર્થીઓની શું માંગણી છે? તમામ વિદ્યાર્થી
વિદ્યાર્થીઓની માંગણી છે કે અહીંયા એડમિશન મળવું જોઈએ. જે ગયા વર્ષે પચાસ ટકા પર હતું, એ જ રીતે આ વર્ષે પણ પચાસ ટકા એડમિશન વિદ્યાર્થીઓને આપવું જ જોઈએ. લોકલ વિદ્યાર્થીઓને એડમિશન નથી આપી રહ્યા અને બહારના વિદ્યાર્થીઓને પહેલાં એડમિશન આપી રહ્યા છે. તો અમારી એક જ માંગ છે કે એડમિશન આપવું જોઈએ.
લોકલ વિદ્યાર્થીઓને એડમિશન નથી મળી રહ્યું અને જે બહારના વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન આપી રહ્યા છે. તેને જ લઈને તમામ જે વિદ્યાર્થી સંગઠનો છે તેમની એક જ માંગ છે કે આ જે વીસી છે તેમને હટાવો અને એમએસયુને બચાવો. જોકે વિદ્યાર્થી સંગઠનો સહિત તમામ જે પૂર્વ સિન્ડિકેટ સેનેટ સભ્યો હોય અથવા તો જે પૂર્વ વિદ્યાર્થી જે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ચૂકેલા હોય તે તમામ લોકો આજે મોટી સંખ્યામાં એકઠા થયા છે અને અહીંયાથી હવે આજે બોયઝ હોસ્ટેલનો ગેટ છે ત્યાંથી નીકળી અને વીસીને આવેદનપત્ર આપશે. ચોક્કસથી ગઈકાલે બેઠક મળી હતી, પરંતુ આ જે બેઠકનો સુખદ નિવેડો આવે તેવું વિદ્યાર્થી સંગઠનો તેમજ જે આગેવાનો છે તેમને નહોતું લાગ્યું ને તેને જ લઈને આજે આજે એમએસ યુનિવર્સિટીના ઇતિહાસનો કાળો દિવસ કહી અને આજે રેલી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. ચોક્કસથી કહી શકાય કે તમામ જે આજે સંગઠનો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે જે રીતે તમામ જે વિદ્યાર્થીઓ છે, જે વડોદરાના લોકલ વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન આપવામાં આવે, તેમને ન્યાય મળે અને હવે આજે ટૂંક સમયમાં જ વીસીને આવેદનપત્ર આપશે. જી.
જી અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં આજથી પ્રવેશ પ્રક્રિયા શરૂ. કોમર્સ ફેકલ્ટીમાં બેઠકો વધારવાના આંદોલન વચ્ચે પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થઈ છે. વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પહોંચ્યા. કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ થઈ રહ્યો છે. પ્રવેશ પ્રક્રિયાને લઈ કેમ્પસમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ છે. એસીપી, પીઆઈ, પીએસઆઈ અને પોલીસ જવાનો બંદોબસ્તમાં હાજર છે.
વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની જે કોમર્સ ફેકલ્ટી છે તેમાં આજથી પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ આજે ડોક્યુમેન્ટનું જે વેરિફિકેશન છે તે કરાવવા માટે અહીં પહોંચ્યા છે. જોકે વિદ્યાર્થીઓ છે તે આજે વહેલી સવારથી જ પોતાના માતા પિતા સાથે આજે ફેકલ્ટી ઓફ કોમર્સનું જે મેઇન બિલ્ડિંગ છે ને અહીંયા જે પોતાના ડોક્યુમેન્ટ છે તે વેરીફાઈડ કરાવવા માટે અહીં પહોંચ્યા છે. વહેલી સવારથી જ જે વિદ્યાર્થીઓ છે તે અહીં પહોંચ્યા છે. ચાર દિવસ સુધી આજે પ્રવેશ પ્રક્રિયા છે તે ચાલશે અને અલગ અલગ જે યુનિટ પાડી અને જે વિદ્યાર્થીઓને અહીંયા બોલાવવામાં આવી રહ્યા છે, એટલે કે દિવસના ત્રણ વિભાગની અંદર આ વિદ્યાર્થીઓ છે તેમને સમય આપવામાં આવે છે અને આ સમયની અંદર જે મેરિટ પ્રમાણે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની પ્રક્રિયા છે તે શરૂ છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓની બેઠકો વધારવા મુદ્દે પણ વિવાદ ચાલી રહ્યો છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેને જ લઈને આજે પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવે છે. એસીપી, પીઆઈ તેમજ પીએસઆઈ સહિતના જે પોલીસ સ્ટાફ છે તે અહીંયા બંદોબસ્તમાં જોડાયેલો આપણને જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ બેઠક વધારવા મુદ્દે આંદોલન કરી રહ્યા છે. હજુ પણ આ આંદોલન યથાવત છે, એટલે વિદ્યાર્થીઓનું આંદોલન પણ ક્યાંક ને ક્યાંક ઉગ્ર બને તે પરિસ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે આ વિરોધ વચ્ચે પણ આજે પ્રવેશ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓ છે તે પોતાનો પ્રવેશ મેળવવા માટે કોમર્સ ફેકલ્ટી છે અને ત્યાં પહોંચ્યા છે. મેરિટને આધારે આ જે વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે અને આગામી ચાર દિવસ સુધી એમએસ યુનિવર્સિટીની જે ચાર વિભાગ છે તેમાં પ્રવેશ આપવામાં આવશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.